નમસ્કાર, હું છું virennakum, આમ આદમી પાર્ટી જિલ્લા પ્રવક્તા, દેવભૂમિ દ્વારકા. અને આજે હું વાત કરવાનો છું એક મહત્વપૂર્ણ મુદ્દા ઉપર, અને એ મુદ્દો છે કે ખેડૂતોને farmer રજિસ્ટ્રેશન કરવું શા માટે ફરજિયાત છે. અને મોદી સરકાર આ વારંવાર એવું કહી રહી છે કે દેશના ખેડૂતોને સમૃદ્ધ બનાવવા છે, દેશના ખેડૂતોને આત્મનિર્ભર બનાવવા છે, દેશના ખેડૂતોની આવક ડબલ કરવી છે. પરંતુ જે મોદી સરકારના જે ખોટા ખોટા વચનો અને જોખમભરી નીતિઓના કારણે આજે દેશનો ખેડૂત જે ભિખારીની અવસ્થાએ પહોંચી ગયો છે અને દેશનો ખેડૂત જે બરબાદ થઈ રહ્યો છે, અને જે આ farmer રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે એવું સરકાર કહી રહી છે, અને જે નહીં કરવામાં આવે તો ખેડૂતોને જે સરકારી યોજનાનો લાભ નહીં મળે, જેવી કે પીએમ કિસાન જે ભિખારી સન્માન નિધિ યોજના જે દર વર્ષે છ હજાર રૂપિયાની અને એક મહિને પાંચસો રૂપિયાને એક દિવસના જે સોળ રૂપિયાની આપવામાં આવી રહી છે, અને જે આ સોળ રૂપિયાથી એક વ્યક્તિનો સવારનો જે નાસ્તો ખરીદવો હોય તો પણ ન ખરીદી શકાય. તો આ જે ડબલ એન્જિનની સરકાર ને આ ભૂપેન્દ્ર દાદાની સરકાર પણ અત્યારે જે બે દિવસ રવિ કૃષિ મહોત્સવ ઉજવવા જઈ રહી છે, ત્યાં પણ આ એક જ વાત થવાની છે કે ગુજરાતનો ખેડૂત સમૃદ્ધ બની રહ્યો છે, ગુજરાતનો ખેડૂત આત્મનિર્ભર બની રહ્યો છે. તો આ ખોટા ખોટા જે વચનો આ સરકાર આપી રહી છે અને જે ગુજરાતનો ખેડૂત ગામો ગામથી જે પોકારી રહ્યો હતો, જે અતિવૃષ્ટિ અને કમોસમી નુકસાનીની જે સહાય સરકાર પાસે લાચાર બની રહ્યો હતો કે સહાય આપો, સહાય આપો, પરંતુ આ સરકારે સર્વેમાં પણ ડીંડકો કર્યા, જે સહાય દેવામાં પણ જે પાંત્રીસો રૂપિયા અને પાંચ હજાર રૂપિયાની જે ભિખારી એને આપે એ રીતના સહાય આપી અને દેશના ખેડૂતોનું જે અપમાન કર્યું છે અને દેશના ખેડૂતોને જે અત્યારે અત્યારે જે મુશ્કેલીમાં છે, તો આ સરકાર સામે હવે દરેક ખેડૂતને, ખેડૂતના પરિવારને નમ્ર વિનંતી છે કે આવનારી ચૂંટણીઓમાં સમજદારીપૂર્વક મતદાન કરી અને દેશના ભવિષ્યના આવનારા સંકટને બચાવો એવી નમ્ર વિનંતી કરું છું. જય જવાન, જય કિસાન.